કમોસમી વરસાદથી પાકોને ભારે નુકસાનની વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે આ વાત કરીએ તો ડુંગળીની, તો કમોસમી વરસાદથી ડુંગળીની પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. વીઘે હજારો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો, પણ કુદરતી આફતને કારણે ડુંગળીનો ફાલ પણ બગડી ગયો અને જોઈએ તેવી ઉપજ પણ ખેડૂતોને ડુંગળીમાં મેળવી શકે તેમ નથી. ત્યારે ધોરાજી તાલુકાના ખેડૂતો પણ ડુંગળીએ ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે, કારણ કે ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને ડુંગળીના પોષણ ભાવ નથી મળી રહ્યા. બે રૂપિયા કિલો ડુંગળીનું વેચાણ થઈ રહ્યું છે. ડુંગળી પકવતા ખેડૂતો ઉપર આફ ફાટ્યો છે અને ખેડૂતોને ડુંગળીના પોષણ ભાવ નહીં મળતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. ખેડૂતો સરકાર પાસે સહાય ચૂકવવામાં આવે અથવા તો ખેડૂતોને ડુંગળીના પોષણ ભાવ મળે તેવી આશા લઈને બેઠા છે. કમોસમી વરસાદ બાદ જે ડુંગળી બચી છે તેની ક્વોલિટી પણ બગડી છે અને ખેડૂતોને ડુંગળીના પાકમાં હાથમાં કશું આવે તેમ નથી અને ખેડૂતો ડુંગળી લઈ ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં વેચવા માટે આવે છે ત્યારે પણ પોષણ ભાવ નહીં મળતા ખેડૂતોની હાલત કફોડી બની છે.
મારું નામ સુરેશભાઈ રાબડિયા, ધોરાજી વેપારી એસોસિએશનના એક વેપારી તરીકે અત્યારે ડુંગળીની હરાજીમાંથી ને કામ પૂરું થયું છે. ડુંગળીના ભાવ આજની તારીખે ચાલીસથી માંડીને એકસો સાઠ રૂપિયા છે અને આવક જોઈએ તો સાતસોથી આઠસો કટ્ટાની આવક હતી, પણ ક્વોલિટી નબળી છે. કમોસમી વરસાદ પડવાથી માલની અંદરમાં નુકસાન વધારે છે અને ઉગાવાનું પ્રમાણ છે ડેમેજ છે, જેથી કરી ખેડૂતોને પોષણ ભાવ મળતા નથી, એટલે આવકો ઓછી થાય છે. પણ દસ પંદર દિવસમાં ક્વોલિટી સુધરશે તો ક્વોલિટી પ્રમાણેના ભાવ પણ ઊંચા જશે એવું લાગે છે.
શું કહેશો, આ ડુંગળીના ભાવ હજુ કેટલા થવા જોઈએ? ગયા વર્ષેની ખાતરી સરખામણી અત્યારે કેવા ભાવ છે?
ગયા વર્ષની સરખામણી અત્યારે જોઈએ તો તેત્રીસથી ચાલીસ ટકા ભાવ છે, પચાસ ટકા પણ ભાવ નથી મળતા. ગયા વખતે સારા ભાવ હતા, આ વખતે કમોસમી વરસાદના હિસાબે પાક પાણીના નુકસાનના હિસાબે ઉગાવાનું પ્રમાણ છે અને ડેમેજના હિસાબે ભાવ કરતાં ક્વોલિટી નથી, એટલે ક્વોલિટીના નબળાના હિસાબે ભાવ ઓછા છે.
મારું નામ ચંદુભાઈ છે અને મારી વાડી કેનાલે આવેલી છે અને ડુંગળીમાં તો જે દિવાળીએ વરસાદ પડ્યો ને એને હિસાબે સંપૂર્ણ પાક નિષ્ફળ જ છે અને અત્યારે લણવાના અને ઉપાડવાના પણ પૈસા થાય એમ નથી અને વીઘે વીસથી પચીસ પચીસથી સિત્તાવીસ હજાર રૂપિયાનો ખર્ચો ચડેલો છે, પણ એમાં કાંઈ વળે એમ નથી.
કેવા ભાવ મળી રહ્યા છે મણે?
અત્યારે મને સાઠ રૂપિયાથી માંડીને એકસો ને પચીસ ત્રીસ રૂપિયા સુધીની બજાર છે, જેવો માલ એવી બજાર છે.
ખરેખર કેટલા મળવા જોઈએ ચંદુભાઈ, શું કહેશો?
અત્યારે તો ત્રણસો રૂપિયા મળે ને તોય મુરગા નથી થાય. ખેડૂતને પોતાના ખેતી ખર્ચના ઊભા નથી થાય એમ ત્રણસો રૂપિયા મળે તોય.
ડુંગળી બગડી એના પાછળનું કારણ શું?
બસ જે આ દિવાળી ઉપર વરસાદ થયો ને એને હિસાબે.
ડુંગળી અંદરથી મૂળિયેથી જ મૂકી દીધી અને આખી ડુંગળી પચકી ગઈ અને ખાતરવાળી બગડી ગઈ.
મારું નામ હિતેશભાઈ મગનભાઈ વોરા છે. હું ધોરાજીનો ખાતેદાર છું. આ પાછલા કમોસમી વરસાદ થવાને હિસાબે ડુંગળીના પાકમાં પુષ્કળ નુકસાની આવી છે અને અત્યારે ડુંગળી બે રૂપિયા કિલો વેચાય છે, તો ખેડૂને અત્યારે પૈસા ટોટલી લોસ જાય છે ડુંગળીમાં. તો સરકારશ્રીને નમ્ર નિવેદન કે ડુંગળીના કાં પોષકક્ષમ ભાવ આપે અને કાં ટૂંકમાં ડુંગળીના વાવતા ખેડૂતોને સહાય આપે.
અ, શું કહેશો, ભાવ ગગડી જવાનું કારણ શું છે?
ભાવ ગગડી જવાનું કારણ પાછલા કમોસમી વરસાદ થવાના હિસાબે પ્રોડક્શનમાં કાપ આવ્યો છે અને ટૂંકમાં જોઈએ એવી ક્વોલિટી થઈ નથી, એને હિસાબે ભાવ ગગડી ગયા છે.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.